નમસ્કાર મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા નિખિલ દેશી બ્લોગમાં. મિત્રો, આ બ્લોગમાં આજે હું તમને અમારા ખમીદાણા ગામના બોકડિયા વિસ્તારમાં આવેલ જે છેલનું પાણી ફરી વળેલ છે ખેતરોમાં તે બતાવવા માગું છું. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ આખા વિસ્તારમાં ચારે બાજુ પાણી જ પાણી છે. અત્યારે જે અમે રસ્તા ઉપર જવાના છે તે રસ્તો પણ આખો પાણીથી ભરેલો છે. મિત્રો, આ છે અમારા ખમીદાણા ઘેડનો બોકડિયા વિસ્તાર, જ્યાં ઉપરવાસમાં વધુ વરસાદ થવાના કારણે ચારે બાજુ પાણી ફરી વળેલ છે. રસ્તા, જમીન બધે જ અત્યારે પાણી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી અમારા આ વિસ્તારની શરૂઆત થાય છે. અમારા ગામ સુધી ચારે બાજુ પાણી જ પાણી છે. અત્યારે તો પાણી થોડું ઉતરી ગયું છે. રસ્તામાં વધુ પાણી આવવાના કારણે કાંટા પણ રસ્તા ઉપર આવી ગયા છે. મિત્રો, આવો નજારો તો તમે અમારા ખમીદાણા ઘેડ બાજુ જ જોઈ શકો છો. આ તો ખાલી શરૂઆત છે. આગળના દ્રશ્યો તમે જોઈ તમે પણ કહેશો કે આ આટલું પાણી ના હોય. મિત્રો, અહીંયા જે જમીન છે તેમાં મગફળીનું વાવેતર કરેલ છે અને 2 થી 3 દિવસ થઈ ગયા છે. તમે જોવ, હજી મગફળી ઉગી પણ નહોતી ને માથે પાણી આવી ગયું. અમારું ખેતર પણ હજી થોડું દૂર છે. રસ્તા ઉપર ચાલીને જ જવું પડે છે પાણી હોવાના કારણે. આ છે અમારું ખેતર જે આખું પાણીનું ભરેલું છે. મગફળી હજી ઉગી પણ નહોતી. ચાલો મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર.